ઇત્યાદિ અપરાધ. હા, બીજી બધી વાત તજી પ્રભુ પદે વૃત્તિ તદા દીજીએ. આગળ વાત આવી આરતીની, એમાં એક સ્થળે ઊભા રહીને આરતી કરવાની, ભગવાનની મૂર્તિ સામું જોઈને આરતી કરવાની, આરતી એટલે દર્શન કરવાના, અને બીજે બધેથી આડાહોડી વૃત્તિ જવા દેવી નહીં, એક જ સ્થળે સ્થિર રાખવાની, એક જ સ્વરૂપમાં એમ. હા, જે ખંડમાં ઊભા હોય ત્યાં, બરાબર. આડાહોડી વૃત્તિ આજુબાજુમાં બીજા ભક્તો હોય, ત્રીજા ભક્તો હોય, જ્યાં ત્યાં ચક્કર વક્કર જોયા કરવું નહીં એમ. પછી આવે છે પ્રશ્ન એવો, પોઢે દેવ પ્રદક્ષિણા ન કરવી મર્યાદા ના મૂકીએ. જો હવે દેવ પોઢે પછી પ્રદક્ષિણા કરવી કે ન કરવી, આમાં ના પાડી છે, તો શું કરવું, કેમ કરવું? આમાં પ્રશ્ન આવ્યો અને મને એક થોડા સમય પહેલા પ્રશ્ન આવ્યો એવો હતો. હવે એ પ્રશ્ન આવ્યો તો એનો જવાબ દીધો ને એ તમને અત્યારે ફરીને જવાબ અહીંયા વાત થાય છે. હવે પોઢી જાય દેવ પછી તો પ્રદક્ષિણા કરવાની હોતી નથી સાંજે, પણ સવારમાં જાગે કેટલા વાગે ભગવાન? તો મોટા ભાગે 5:30 વાગે આરતી થતી હોય છે, મંગળા આરતી. તો 5:30 વાગે આરતી થાય એટલે ઓછામાં ઓછો સમય કે 4:45 તો ભગવાન જાગી ગયા હોય. આરતી ભલે 5:30 થાય પણ ભગવાન 5:45 તો જાગી ગયા હોય, 5:45 નહીં 4:45. કારણ કે ભગવાનને ત્યાં દંત તાવન કરવાનું, મુખ શુદ્ધિ કરાવવાની, આ બધી, અને શું કહેવાય મંજન, મુખ મંજન કરવાના, બધી ઘણી બધી સેવાઓ હોય. અને નાના ઠાકોરજી હોય એને નવરાવાના હોય, મંગળાના હાર ભગવાનને પહેરાવાના હોય, બીજા હાર લઈ લેવાના હોય, આ બધી લાગે હાવ કે આટલું છે શું, પણ એ સેવામાં સમય બહુ માગી લેતું હોય છે. એટલે 4:45 મારા અનુમાન પ્રમાણે લગભગ જાગી ગયા હોય. 4:30 જાગ્યા કે ન જાગ્યા એ મને ખબર ન હોય ભલે. હા, બરાબર. પણ છતાંય ઘણા મંદિરોમાં મોટા મોટા સદગુરુઓ પણ 4:30 પ્રદક્ષિણા શરૂ કરી દેતા હોય છે. તો તમે 4:30 પ્રદક્ષિણા શરૂ કરો, કારણ કે ભગવાનને જાગવાનો સમય છે અને ત્યારે ભગવાનને જાગવાનો સમય એટલે ડિસ્ટર્બ થતા ન હોય. તો મારું માનવું છે, આ મારો અંગત હું અભિપ્રાય આપું છું કે 4:30 તમે પ્રદક્ષિણા શરૂ કરી દો તો એમાં અપરાધ થતો નથી. આ મારો અંગત વિચાર મેં તમને આપ્યો છે, જે જવાબ આપી. પછી તમે એમ કહો 4 વાગે પ્રદક્ષિણા શરૂ કરી તો એનો જ હું કાંઈ ખુલાસો, એનો જવાબ હું આપતો નથી. હા, એટલે પ્રદક્ષિણાની વાત થઈ ગઈ. જે જે સેવનનો સમો સજીએ ટાણું નહીં ચૂકીએ. હા, જ્યારે જ્યારે જેવી જેવી સેવા હોય સમય પ્રમાણે સેવા એ કરવાની, એ ટાણું ચૂકી નહીં જવાનું. વારાખ્ય પુરાણમાં વચન છે, વરા ભગવાને પૃથ્વીની પાસે આ વચન કીધેલા છે, એ વાત કરી. પછી મૂર્તિનો અપરાધ જે જન કરે તેને, મૂર્તિનો અપરાધ જે જન કરે શું તેહને થાય છે, તે હું આજ તમો સમીપ ઉચરું સશાસ્ત્રનો ન્યાય છે. મૂર્તિનો જો અપરાધ જે જન કરે શું તેને થાય છે તે હું આજ તમને કહું છું કે સત્શાસ્ત્ર ન્યાય પ્રમાણે જે પૂજે જમીને પ્રભુની પ્રતિમા તે કુંભી પાકે પડે. લ્યો, ભોજન કરી અને પછી પ્રભુની સેવા ભક્તિ કરે છે તો એ કુંભી પાક નરકમાં. એટલે પણ આટલો બધો દંડ, જબરજસ્ત અપરાધ, આમાં શું એટલું બધું થઈ ગયું? જબરજસ્ત દંડ ફટકારી દીધો બાપા. હા, વારા કે પુરાણની વાત કરીએ અહીં તો શું કીધું? મૂર્તિનો અપરાધ જેને કરે તે શું થાય છે તે હું આજ તમો સમીપ ઉચ્ચારું સસ્તાત્ર ન્યાય પ્રમાણે કે. હા, પૃથ્વી પાસે વારા ભગવાન કીધા એ બસ. જે પૂજે જમીને, હવે જમીન જમી લીધા પછી ભગવાનની સેવા પૂજા એમ કે છે. હવે એટલે વ્યક્તિગત સેવા છે કે મહામંદિરની સેવા છે એનું આમાં કઈ સ્પષ્ટ નથી. નાયો તોય ન દંત ધાવન કર્યું જે મૂર્તિને જે અડે. જો નાહી લીધું બરાબર, દંત ધાવન નથી કર્યું એટલે કે દાંતણ નથી કર્યું, એટલે કે બ્રશ નથી કર્યું, એટલે કે ઓલ નથી ઉતારી. બોલો, ફફડ ફફડ કરી ઉઠવાનું મોડું થઈ ગયું હોય, વફડ ફફડ કરી બે કોકડા કર્યા અને બે કોકડા ન કર્યા, બે કોકડા આમ નાખ્યા, બે કોકડા આમ નાખ્યા અને મોઢામાં આંગળી ફેરવી ન ફેરવી કરી અને ભર કરતા માથે નળ ખોલીને નાહી લીધું 2-1 મિનિટમાં અને તરત કપડાં બદલે જલ્દી જલ્દી સેવામાં પૂગી જાય. <laughs> હા, બ્રશ કરવું, દંત ધાવન બ્રશ કરવું કે દાંતણ કરવું કે ઉલ ઉતારવી, આવું કાંઈ ન કર્યું. હા, નાઈને પવિત્ર થઈ સોળે થઈ ગયા, આવી જાય ને કેમ કર્યું, બરાબર. તો એ તેના સુકૃત નાશ થાય સઘળા સંદેહ તેમાં નહીં. જો એના તમામ સુકૃતો બધા બળી જાય છે, સંદેહ નથી, શંકા નથી. માટે સર્વ પવિત્ર થઈ મૂર્તિને સ્નેહથી સેવો સદા. જો માટે પવિત્ર થઈ એટલે કે સોળે બોળેના નિયમ સાથે સોળે થઈ ભગવાનની સેવા કરવી. હવે આવે છે સ્ત્રી સંભોગ કરી નિમજ્જન વિના મૂર્તિ સમીપે દશે તે તો 14,000 વર્ષ લગી જઈ વીર્યે જ વાસો વસે. આહા હા હા, આ જોરદાર દંડ ફટકાર્યો છે, જોરદાર દંડ ફટકાર્યો છે. સ્ત્રી સંભોગ કરી અને સ્નાન કર્યા વગર ભગવાનની મૂર્તિને સમીપે જશે. મૂર્તિ સમીપે અડવું ન અડવું વાત નથી, દર્શનાર્થી ભક્તોને લાગુ પડે અને સેવા કરનારા ભક્તોને પણ લાગુ પડે. હા, બોલો, નાની સૂની વાત નથી, આ જબરજસ્ત વાત છે, સમજજો. હા, સ્ત્રી સંભોગ કરી અને નિમજ્જન વિના, સ્નાન કર્યા વિના, બરાબર, મૂર્તિ સમીપે જશે, મૂર્તિની સામે જશે એટલે કે દર્શન કરવા જાય તો સેવામાં જાય, તે તો 14,000 વર્ષ, 14,000, 14 વર્ષ નહીં, 14,000 વર્ષ સુધી વીર્યમાં વાસો વસે. બોલો, એ કેવા જીવડા થઈ જતા છે વીર્યમાં વાસો વસે. બોલો, હા હા હા, હે ભગવાન, આપના ભક્તોને આનાથી તમે ઉગારજો દયાળુ. બસ સ્નાન કરીને પછી જ મંદિરમાં પ્રવેશ કરવો. જોઈને શબ જ ન નાય અથવા સશાસ્ત્ર નિંદા સુણે, તે જો સ્પર્શ કરે પ્રભુની છબીને બંધાય પાપે ગણે. શબને જોઈ લીધું, નીકળતું રસ્તામાં શબને જોયું, બરાબર, અથવા શાસ્ત્રની કોઈ નિંદા કરે, એ ગીતા આમ છે, ભાગવત આમ છે, વચનામૃત આમ છે, રામાયણ આમ છે, એવી કોઈક નિંદા કરતા હોય નાસ્તિક જનો, તો એ નિંદા ન સંભળાય. હા, તે જો સ્પર્શ કરે પ્રભુની છબીને, શબને જોયું હોય, નિંદા કરે સાંભળી જોયું હોય અને પછી પ્રભુની મૂર્તિનો સ્પર્શ કરે એટલે સેવામાં આવ્યા, બંધાય પાપે ગણે, તો એ પાપથી બંધાઈ જાય છે. પોતે પૂર્વજ સૌ સમેત વનમાં જંબુક થઈને રે. લ્યો, એ જંબુક શિયાળિયું થઈને રે વનમાં જઈને નિત્ય મસાણમાં જ સબનું તે માંસ ખાવા જાય. પછી શમશાનમાં જઈ સબ બાળી નહીં ખાવા કરતા બેડા હોય, આમ હોય લગભગ શેરમાં બળી ગયા હોય, શમશાનમાં જઈ સબ માંસ ખાય. બોલો, શિયાળિયું થઈને. હા, છે ને જોરદાર. પછી કે છે, જઈને નિત્ય મસાણમાં જ સબનું માંસ ખાય. કામે મોહિત થઈ રજોવતી તણો જે સ્પર્શ ક્યારે કરે, તે જો સ્પર્શ કરે પ્રભુની છબીનો તે પાપી પૂરો ઠરે. રજસ્વલા સ્ત્રીનો સ્પર્શ કરે જો તે કામથી મોહિત થઈને, એટલે કામમાં મોહાંધ થઈને, બરાબર, રજસ્વલા સ્ત્રીનો સંગ કરે છે. હા, રજોવતી તણો જે સ્પર્શ ક્યારે કરે, સ્પર્શ કરે છે, આમાં એવું છે, બરાબર. તે જો સ્પર્શ કરે પ્રભુની છબીને, પછી પ્રભુની મૂર્તિને અડે, રજસ્વલા સ્ત્રીનો સ્પર્શ થઈ ગયો અને પછી નાયા વિના પ્રભુની મૂર્તિને અડે છે, પૃથ્વીની મૂર્તિનો સ્પર્શ કરે છે, બરાબર, તે પાપી પૂરો ઠરે. જય સંપૂર્ણ સહસ્ત્ર વર્ષ સુધી તે સ્ત્રી પુષ્પ પાપી પીએ. આહા, જય તે સંપૂર્ણ સહસ્ત્ર 1000 વર્ષ સુધી સ્ત્રી પુષ્પ પાપી પીએ. રજસ્વલા સ્ત્રીનો જે સ્રાવ થતું હોય, જે પ્રવાહી બધું એ પીવે છે પછી 1000 વર્ષ સુધી. હા હા હા, ને ફક્ત રજોવતી સ્ત્રીનો સ્પર્શ કરી અને પ્રભુની સમીપે જાય છે તો પેલા તો એનો સ્પર્શ કરાય નહીં, અને કદાચ થઈ ગયો તો સ્નાન કરી લેવાય વસ્ત્ર સહિત, પછી જ મંદિરમાં પ્રવેશ કરાય સેવા અથવા દર્શનમાં. જય સંપૂર્ણ સહસ્ત્ર વર્ષ સુધી તે સ્ત્રી પુષ્પ પાપી પીએ. જન્મે ત્યાં જડ બુદ્ધિ થાય, જન તે દારિદ્રી મોટું લીએ. જડ બુદ્ધિ વાળો થાય અને બહુ મોટું દારિદ્ર પછી એના આવે છે. તનને દાંતને વેર થઈ જાય ને એવું થઈ જાય. દારિદ્ર એટલે પૈસાને વેર જે થઈ જાય, પૈસો આવે નહીં, એ એકદમ કંગાલ ગરીબ બધું જીવન થઈ જાય એનું. ઓહો હો હો હો. હવે આગળ, જો પોતે સબને કદાપી અડીને દેવાલયે તે જે જશે. આગળ આવ્યું હતું ખાલી જોઈને, સબને જોયું ખાલી હો, હા, જોઈને સબ જે ન સ્નાય, સબને જોઈ લે તો સ્નાન કરવું પડે. હવે અહીંયા એવી વાત છે, હા, કે જો પોતે સબને કદાપી અડીને દેવાલયે જે જશે તેને ગર્ભ થકી જ જન્મી મરવું તે લક્ષ વારે થશે. ઓહો હો હો, આમાં તો શું કહેવાય, સોયની ચોરી, સોય એક સોય નીડલ એની ચોરી કરી અને સજા ફાંસી. ઓહો હો, એવું છે આમાં તો. જો શું કીધું, સબને કદાપી અડી ગયો પછી મંદિરમાં જાય તેને ગર્ભ થકી જન્મી મરવું તે લક્ષ, એને 1 લાખ વખત ગર્ભમાંથી કાપી કાપીને બહાર કાઢે. બોલો, ઓહો હો હો, તેને ગર્ભ થકી જન્મી મરવું તે લક્ષ વાર પડે. બોલો, લાખ વખત, ઓ લાખ જન્મ સુધી, લાખ લાખ વર્ષ સુધી. તે ચાંડાળપણું પછીથી ધરશે સૌ સો સૈકડા સૈકડા વર્ષના, જ્યાં ત્યાં શોક કલેશ કર્ષ નડશે સ્વપ્નના હર્ષના. અર અર અર, પછી ચાંડાળ થાય સેંકડો વર્ષ સુધી, અને ત્યાં પછી કલેશ કજિયા કંકાસમાં હર્ષના એટલે આનંદના દિવસો એને પછી જોવાના પૂરા થઈ ગયા. ઓહો હો હો, હે ભગવાન, પાહિ મામ પાહિ મામ પાહિ મામ. આપણા તમામ ભક્તો વતી દયાળુ આ સેવક પાહિ મામ પાહિ મામ પાહિ મામ કરે છે. ભક્તો વતી આ સેવક કરે છે. તમે બચાવજો આપણા સેવકોને, ઉગારજો, મહારાજની રક્ષા કરજો, રક્ષા કરજો પ્રભુ. આવું ક્યારે પાપ ન થાય. ફરીને જો પોતે સબને કદાપી અડીને દેવાલયે જે જશે તેને ગર્ભ થકી જ જન્મી મરવું લક્ષ લાખ વાર, તે પછી ચાંડાળ પણું ધરશે સેંકડો વર્ષ સુધી, જ્યાં ત્યાં શોક કલેશ કષ્ટ નડશે, સ્વપ્ન નહીં સુખ ના હો. પછી કલેશ કંકાસ કજિયા, હા આવું છે. મૂર્તિ સ્પર્શ મનુષ્ય કોઈ કરતા વાયુ અધો સંચરે, તે સંવત્સર સપ્ત ઉંદર તણો જય દેહ નિશ્ચય ધરે. ત્યાંથી તે 3 વર્ષ શ્વાન થઈને પંચાબ્દ માખી હશે ને વર્ષો નવ કાચબો પછી થઈ દુર્ગંધ ભક્ષી થશે. આહા, અરે આ ભર ઉનાળામાં બપોરના 12 વાગે તમ શું કહેવાય, દાઢી ડગ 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 થાય જાય ને એવી ટાઈટ ચડાઈ જાય ને એવી વાત છે આ. બોલો, હે મૂર્તિનો સ્પર્શ કરતા અધોવાયુ એટલે ગેસ છૂટે. હા, બરોબર. અને તે સંવત્સર, હા, સપ્ત ઉંદરડો થાય અને ત્યાંથી 3 વર્ષ કૂતરો થાય અને પંચાબ્દ એટલે 5 વર્ષ સુધી પછી માખી થાય છે. ને વર્ષો નવ કાચબો, પછી 9 વર્ષ કાચબો થઈ જશે, દુર્ગંધ ભક્ષી થશે. આ એક ખાલી અધો વાયુ એટલે ગેસ છૂટે. ભગવાનની સેવા પૂજા કરતા હોય અને ગેસ છૂટ્યો અને અધોવાયુ સંચાર થયો અને આ સેવા કરે છે તો હે ભગવાન તમે બચાવજો મહારાજ, બચાવજો. આ બહુ જબરજસ્ત ફટકારી દીધું. હા, શાસ્ત્રકાર થોડીક છૂટી ના ના નો મગાય, આપણે નો મગાય, આપણે સાવધાન રહેવાનું સેવામાં, સાવધાન, છૂટી નો મગાય. સારું લ્યો, જય સ્વામિનારાયણ. નેક્સ્ટ બાકીની વાતો કરશું આપણે.